પોલીસે ઝડપી પાડી ઘટનાસ્થળે લઈ જઈ સરઘસ કાઢ્યું હતું સરડેસરા વિસ્તારમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીને અંજામ આપનારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે પાંડેસરા પોલીસે યુપી ચોરી કરનાર ગેન્ક ઝડપી પાડ્યું છે તો આ ગેંગ દ્વારા જ્વેલર્સનો ઉપરનો ભાગ તોડી ધૂમ સ્ટાઇલમાં ચોરીની અંજામ અપાયો હતો અને જ્વેલર્સમાંથી અગિયાર લાખના દાગીનાની ચોરી કરવામાં આવી હતી હાલ પોલીસે ત્રણેય આરોપીની ઝડપી તમામ દાગીના રિકવર કર્યા છે તો આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સરખસ કાઢવામાં આવ્યો હતો બીસ તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર શોપ છે તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ ત્રેમ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કવોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને અરુ કુમાર છે અને આનાથી પાસ એકસો આઠસો ગ્રામ સોનું જેની કિંમત રૂપિયા જેવી ગણાય શકાય કબજાઓ કરવામાં આવેલ છે અને આત્ર્ય ને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે